નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. અમીરગઢ તાલુકામાં ગેરકાયદેસર ધમધમી રહ્યા છે ઇટવાડા. ઇટવાડામાં થઈ રહ્યો છે કેમિકલનો ઉપયોગ. આસપાસ આવેલ ખેતરમાં નુકસાનની ભીતિ. અમીરગઢ તાલુકામાં ઈંટવાડાનો કાળો કારોબાર ધમધમી રહ્યા છે. અમીરગઢ તાલુકામાં ઈંટવાડા માફિયાઓ દ્વારા સરકારના કાયદાને નેવે મૂકીને જમીનને ગેરકાયદેસર ખોદકામ કરી ઈંટવાડા બનાવવામાં આવ્યા છે. તેમજ સરકારની મંજૂરી વગર જમીનનું ખોદકામ કરી બહારના મજૂરો દ્વારા ઈંટો પડાવી તેમાં ભયાનક કેમિકલનો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે આસપાસ આવેલ ખેતરોમાં પણ નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે. જ્યારે અમુક ઈંટવાડા તો રહેણાંક વિસ્તારમાં આવેલ હોવાથી લોકોના જીવન પર પણ માઠી અસર જોવા મળી રહી છે. આ ભયાનક કેમિકલના કારણે લોકોને ગંભીર બીમારીઓ થવાની સંભાવના પણ સર્જાઈ રહી છે. આવા ગંભીર બાબતને પણ અટકાવવા જે તે વિસ્તારમાં આવેલ પંચાયતના સરપંચને પણ તાકીદ કરવા જોઈએ. તેમજ આ મામલે મામલતદારશ્રીઓને રેન્જ ફોરેસ્ટ તથા રેવન્યુ તલાટી તથા ગામના સરપંચ શ્રી તાત્કાલિક સ્થળ પર તપાસ કરી ઈંટવાળા માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી અમીરગઢ, જાબા, સોનવાડી, ઈસવાણી, કાકવાડા, બાલુંદ્રા, ખારા ઢોલિયા, કાળીમાટી, વાઘોરિયા, જુનીરો ગ્રામવાસીઓની ઉગ્ર માંગ છે. Reporter Hajursinh Chauhan, Azad Media Live, Amirgadh.
કોરી અને ચીમની ભટ્ટાઓ બે નંબર તોતેર ડબલનો વિસ્તાર હોય એ પણ કલેક્ટર સાહેબની પૂર્વ મંજૂરી વગર અને જાણે કોઈને અધિકારીને ખબર જ ન હોય એ રીતે ચીમની ભટ્ટા ચાલે એ તો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે જમીન અમને ફળદ્રુપતાવાળી જમીન તોતેર ડબલ એની જમીન પાછી સમારકામ કરી અને નુકસાન વળતર પૂરેપૂરું ભરપાઈ કરવામાં ના આવે તો અમારા વિસ્તારની અંદર નામદાર સરકારશ્રીને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે એના પગલાં લેવામાં આવે. જો બંધારણની પાંચમી અનુસૂચિ અને પેશા કાનૂન તોતેર ડબલ એના કાયદાની જોગવાઈ મુજબ અને તાત્કાલિક અમારા એટ્રોસિટીના વિરુદ્ધની અંદર એમને કાયદેસર આગળની કાર્યવાહી કરવા ના આવે તો ન છૂટકે અમારે એ જગ્યા પર દરેક કચેરી ઉપર ઘેરાવ કાર્યક્રમ કરવાનો ફરજ પડશે. એની અંદર અમને હકોનું નુકસાન થશે એની તમામ જવાબદાર સરકારશ્રી અને લાગતા વળગતા જવાબદાર અધિકારી હશે. એટલી અમારી આપના માધ્યમથી વિનંતી છે. તો અમારું આ તાત્કાલિક અમારી માગણીઓ પૂરી કરવામાં આવે એ જ અમારી માગણી છે.